Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, પ્યાર તો હોના હી થા. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. ગુજરાતીઓના બ્રેકફાસ્ટ વિશે વાત કરીએ તો અમુક મેન્યુ જે હોય છે ફિક્સ હોય છે, એટલે કે અમુક રેસિપી આપણી ફિક્સ હોય છે. એમાં પ્રાસાનું પ્રાસ પણ ફિક્સ હોય છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ફિક્સ હોય છે. કઈ રીતે સમજાવું તમને? જેમ કે ઢોકળા, પાતરા, હાંડવા, ખાખરા, ફાફડા, ગાંઠિયા, બધામાં યા આ યા આ પ્રાસાનું પ્રાસ પણ ફિક્સ અને ચણાનો લોટ પણ સખત આપણે વાપરીએ છીએ. પણ હા, એક આજે નવી રેસિપી તમને હું શીખવાડવાની છું, જે છે બેસન Patra ઢોકળા અપમ. અને એ પહેલાં આપણે બનાવવાના છીએ શાહી રાઈસ. NewsCapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજના મારા જે ગેસ્ટ છે એ પ્રોફેશનલ શેફની સાથે સાથે મેન્યુ ડિઝાઇનર પણ છે. બટ હા, મેન્યુ ડિઝાઇનરની સાથે સાથે એવી ઘણી બધી હોટેલ્સ છે કે જ્યાં મિલેટ્સમાં પણ એ ફેમસ છે. તો આજે એમની સાથે થોડી હેલ્થની વાતો અને થોડી આપણી રેસિપીની વાતો કરશું. મારી સાથે જોડાઈ રહ્યા છે દિવ્યાબેન ઠક્કર. દિવ્યાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે જે મારી સાથે ગેસ્ટ છે એ ગેસ્ટ વિશે હું થોડી વાત કરું તો એ રેસિપી ડિઝાઇનર છે. એટલે રેસિપી ડિઝાઇનર વિશે તમને કદાચ એવું મનમાં પ્રશ્ન થશે કે રેસિપી કઈ રીતે ડિઝાઇન હોય, બટ એ આખી આખી વાત જે છે એ સમજાવશે. દિવ્યાબેન, તમારા પ્રોફેશન વિશે અને તમારા આજના શોખ વિશે થોડી વાત અમારા વ્યુઅર્સ સાથે કરો.
હા, હું શેફ દિવ્યા ઠક્કર છું. મારા ફાધર એક ડૉક્ટર છે, નેચરોથેરાપિસ્ટ હતા અને નાનપણથી જ કેવી રીતે હેલ્ધી વસ્તુ ખાવી એ નાનપણથી એ જ શીખ્યું છે અને ખાધું પણ એવું જ હતું નાનપણથી. પણ જેમ જેમ સમય જતો ગયો એમ ખબર પડી કે લોકોને ટેસ્ટમાં બહુ જ ઇન્ટરેસ્ટ હોય છે હેલ્થ કરતાં વધારે, કે એ લોકોને ટેસ્ટી લાગવું જોઈએ પહેલી વસ્તુ એ. તો મેં હેલ્થ અને ટેસ્ટ બંનેને કેવી રીતે જોઈન કરવા અને એને કેવી રીતે આપણા પેલેટને ગમે એવું બનાવવું, તો એ કામ કર્યું. એટલે એના કારણે કરીને મને આ શોખ જાગ્યો, એટલે મેં રેસિપી ડિઝાઇનિંગનું કામ સ્ટાર્ટ કર્યું.
અને મારા ફાધર એવું કહેતા કે હંમેશા હેલ્ધી ખાવું જોઈએ, તો અત્યારે બી હું જે હેલ્ધી પ્રોડક્ટ્સ હોય કોઈ પણ, તો એને ટેસ્ટમાં કેવી રીતે ડેવલપ કરું એની આખી રેસિપીઝ બનાવવાનું મારું કામ છે. ફાઇવ સ્ટાર્સ ઘણી બધી ફેમસ હોટલ્સોની અંદર હું આ ડિઝાઇનિંગનું કામ કરતી હોઉં છું, ફૂડ ફેસ્ટિવલ્સ કરું છું, ફૂડ શો કરું છું. સ્પેશિયલી ઇન મિલેટ્સની અંદર મારું બહુ જ મોટું કામ છે. મિલેટ્સ રેસિપી મેનુ ડિઝાઇનિંગનું મારું કામ છે.
બિલકુલ, એટલે તમારું પ્રોફેશન જે છે એ આખું અલગ કહી શકાય, કારણ કે પ્રોફેશનલ શેફ પણ હોય છે અને એમાં પણ મિલેટ્સની સાથે એક આખી રેસિપી ડિઝાઇન કરવી અને એ રેસ્ટોરન્ટ્સ કે જે ફાઇવ સ્ટાર હોટેલ્સ હોય ત્યાં સુધી એને પહોંચાડીને એના મેન્યુમાં એને પરમનન્ટ કરાવડાવવી એ ખૂબ મોટું અને એક બહુ ઇન્ટરેસ્ટિંગ કામ હોય છે.
હમ હા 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 યસ
તો આજે આપણે બનાવીએ છીએ શાહી રાઈસ.
યસ
હવે શાહી રાઈસ સાંભળીને મને એવું લાગ્યું કે હા, આમાં બહુ જ બધા મસાલા હશે, બહુ જ બધા કહેવાય ને કે વેજીટેબલ્સ હશે અને અલગ અલગ મસાલાને વાપરીને આપણે બનાવવાના હશું. પણ જ્યારે મેં ઇન્ગ્રીડિયન્ટ્સ જોયા તો એ અલગ જ છે કંઈક. તો એ કેવી રીતે બનાવશું એ થોડું બોલીને અમારા વ્યુઅર્સને કહી દો.
હમ શાહી રાઈસ એટલે સૌથી પહેલાં તો શાહી શાહી શબ્દ એવો છે કે એનાથી આપણા દિમાગ એટલે બધા મગજમાં તરત એક એટ્રેક્શન પેદા થશે કે કંઈક આમ બહુ જ એવું હશે, ફ્લેવર્ડ ફૂલ કે કેવું હશે, આની અંદર બહુ બધા, તમે જેમ કહ્યું કે ઘણી બધી સામગ્રી હશે, પણ એનો મતલબ શું થાય છે? શાહી એટલે જે અરોમા અને ફ્લેવર્સફુલ હોવું જોઈએ અને બધા જ પ્રકારની ફ્લેવર્સ હોય. શાહી ત્યારે કહેવાય છે, મુગલોના જમાનામાં છે ને શાહી ખાવાનું બહુ બનતું, ત્યારે રસોઈયા જ્યારે શાહી ખાવાનું બનાવતા ને તો એની અંદર રોઝ પણ આવે, કેસર પણ આવે, બધા ડ્રાયફ્રૂટ્સ આવે, બધી જ વસ્તુ એની અંદર આવે. તો આ ખાસ એ ધ્યાન રાખવું, શાહી ખાવાનું આવે એટલે બધી જ વસ્તુ અંદર વપરાય. આપણે અહીંયા વેજીટેબલ્સ નથી વાપરે, કારણ કે આપણે ડેઝર્ટ્સમાં રૂપમાં એને પ્રેઝન્ટ કરવાના છીએ.
અચ્છા,
કંઈક જુદી રીતે રાઈસ આજે ખાવાના છે આપણે.
ચલો તો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ.
ચોક્કસ. હમ રાઈસની અંદર આપણે બે કપ જેટલા ફોર્ચ્યુન રાઈસ લીધા છે, એ આપણે આવી રીતે નોર્મલ વોટર્સમાં આપણે કૂક કરવા મૂકી દીધા છે.
જી.
જ્યારે આપણે કૂક કરવા મૂકીને ત્યારે એની અંદર બેથી ત્રણ એલચીના દાણા એની અંદર ઉમેરી દેવાના છે.
ઓકે,
જે રાઈસ છે ને એની અંદર પ્રોપર એક ફ્લેવર આવી જશે એટલા માટે.
બરાબર છે.
અને હવે આપણે બીજું એક પેન ચાલુ કરીએ છીએ અને એની અંદર આપણે આ વોટર ઉમેરીશું.
ઓકે
આ જે ફોર્ચ્યુન રાઈસ છે એ આપણા સેવન્ટી પર્સન્ટ જેવા કૂક થશે, Seventy seventy five percent જેવા, અને બાકીના પછી આપણે આની અંદર કૂક કરીશું.
okay.
આ એક આપણે એનું ચાસણી જેવું જે કહેવાય ને એ તૈયાર કરીએ છીએ, એમાં આપણે બાકીના કૂક.
અચ્છા, ચાસણીની અંદર આપણે રાઈસ નાખવાના છીએ.
હા, એક્ઝેક્ટલી.
વાહ, ઇન્ટરેસ્ટિંગ.
કંઈક આ, હા, આ દેશી ગોળ આપણે લીધો છે,
હા
આ ગોળ છે અને આપણે આ કેસરના તાતણા છે, પાંચથી છ કેસર સ્ટ્રેન્ડ્સ આપણે એની અંદર ઉમેરી દઈશું. જનરલી આપણે એવું જોતા હોય કે કોઈ બી ડેઝર્ટ્સ બનાવતા હોય તો કેસરના તાતણા આપણે મિલ્ક વોર્મ, બસ હજુ અને વધારે આપણે કેસરના તાતણા ઉમેર્યા છે એની અંદર. આપણે આ વન ટીસ્પૂન જેટલું એલચી અને જાયફળનો પાવડર એની અંદર ઉમેરીએ છીએ.
જી.
હમ
એલચી અને જાયફળ વિશે એવું કહેવાય છે કે જો તમને ઊંઘની તકલીફ હોય, તમે આજે સ્પેશિયલ આવ્યા છો અને તમે બહુ જ બધું મિલેટ્સ પર ને અલગ અલગ આયુર્વેદ પર તમે ઘણું બધું શીખેલા છો, લોકોને શીખવાડો છો, તો એવું કહેવાય છે કે એલચી અને જાયફળનો પાવડર જે છે, જો તમને નિંદ્રાનો પ્રોબ્લેમ હોય, આજકાલ બહુ જ બધા લોકોને વર્ક હેક્ટિક એટલું થઈ જતું હોય છે તો નિંદ્રા નથી આવતી, ઘણા લોકોને ફોનની આદત પડી ગઈ હોય છે.
હમ હા હા, બસ આ પાણી સરસ બોઇલ થઈ રહ્યું છે. હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલા રોઝ પેટલ્સ અંદર ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. અને કદાચ આપણા રાઈસ પણ હવે કૂક થઈ ગયા છે, તો આપણે જોઈ લઈએ રાઈસ એકવાર.
જી.
જોવે છે, આ એટી ફાઈવ પર્સન્ટ જેવા રાઈસ આપણા કૂક થઈ ગયા છે.
હમ ઓકે,
હમ હવે આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે રાઈસને આમાં ટ્રાન્સફર કરી દઈશું.
એડ કરી દઈશ.
હા,
ઓકે.
બસ આ રાઈસ આપણે ફોર્ચ્યુન રાઈસ આપણે આની અંદર ધીરે ધીરે આપણે આમાં ઉમેરી દઈશું.
અને આ જે ફોર્ચ્યુનના રાઈસ છે એ ખીલે ખીલે દાને, એટલે તમે જે કહ્યું કે શાહી, એટલે શાહી રાઈસ આપણને દેખાય એ માટે આપણે અહીંયા યુઝ કર્યા છે આ ફોર્ચ્યુનના રાઈસ, કે જે ખીલે ખીલે દાને આપણને દેખાય અને લોંગ રાઈસ જે છે એ પણ સાથે દેખાય.
હમ અને આપણે એની સાથે વાપર્યો પણ દેશી ગોળ છે, એટલે જે એકદમ વ્હાઇટનેસ અથવા યલોઈશ કલર આવશે ને એના કરતાં થોડો ડાર્ક બ્રાઉનિશ કલર આપણો આવશે, કે ખાસ એ
હા, બરાબર. એટલે જ્યારે ડિશ તૈયાર થઈને આવશે ત્યારે ફોર્ચ્યુન બિરયાની આ બાસમતી સ્પેશિયલ રાઈસ સાથે એક યલો કલર પણ એમાં સાથે આવશે અને આ એક જે ગોળનો ગોળની સ્વીટનેસ હોય એ પણ એમાં સાથે સુગંધમાં પણ ખૂબ ગુડ અરોમા આપણે કહી શકીએ એ પ્રકારનું.
કલર. હમ હમ એક્ઝેક્ટલી, કારણ કે તું જોઈ શકે છે આમાં આપણે કેસર ઉમેર્યું છે, એટલે કેસરનો ઓરેન્જ કલર હોય, ગોળનો થોડો લાઇટલી રેડિશ જેવો છે, આપણે દેશી વાપર્યો છે, અને રોઝનો પિંક, એટલે ત્રણેય કલર મર્જ થશે એટલે થોડુંક બ્રાઉનિશ કલર, ગોલ્ડન બ્રાઉનિશ જે કલર કહીએ ને એવું એક કલર આવશે, કારણ કે ત્રણ કલર ને ત્રણ ફ્લેવર મિક્સ થઈ રહ્યા છે એટલા માટે.
વાવ, વાહ, જી,
હવે આ રાઈસને આપણે ઢાંકી દીધા છે. આપણે મિનિમમ સ્લો ફ્લેમ ઉપર એને દસ મિનિટ કૂક થવા દેવાના છે, દસ બાર મિનિટ જેટલું, એટલે તૈયાર થઈ જશે.
ઓકે, વાવ,
હવે આપણા રાઈસ આ સાઈડ ધીમા ગેસે થઈ રહ્યા છે. હવે આપણે અહીંયા આગળ એક મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું દેશી.
ઓકે,
આ ગાયનું ઘી છે. ઘી જે પણ વાપરો દેશી વાપરવાનું આપણે, એટલે સારું લાગે એટલા માટે.
હમ જી,
હવે એની અંદર આપણે બદામના ટુકડા એક મોટી ચમચી જેટલા કે બે ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા છે એ આપણે એની અંદર ઘી ગરમ થાય એટલે ઉમેરી દઈશું. બદામના ટુકડા, કાજુના ટુકડા બધું વારાફરતી લઈને આપણે ઘીમાં શેકી લઈશું.
ઓકે, હા
જો ધારા જોઈ શકે છે કેટલે સુંદર દ્રાક્ષના દાણા કિસમિસના ફૂલી ગયા છે, કાજુ બધા ગોલ્ડન બ્રાઉન, બદામ પણ સરસ શેકાઈ ગઈ છે.
હા, બિલકુલ,
હવે આપણે આ આની અંદર આપણે ઉમેરી દઈશું રાઈસની અંદર.
વાહ.
આ શોટ તમારો જો કેમેરામાં લેવામાં આવ્યો હોય, એટલો સરસ શોટ આવ્યો છે ને, બહુ જ બ્યુટીફુલ, કે જ્યારે આમ કુકર ખોલીએ, આખે આખું પેન ખોલીએ અને આખો મસ્ત ધુમાડો, સ્વીટ ધુમાડો જે છે એની સુગંધ જે છે આખા રસોડામાં આવે.
હમ હા હમ રાઈસ હવે આપણા કૂક થઈ ગયા છે, તો ગેસ આપણે હવે બંધ કરી દઈશું.
ઓકે.
હમ હા, એટલે બે મિનિટ ખાલી જસ્ટ આ ફ્રેશ કોકોનટ છે એટલે એને બહુ કંઈ એવું કરવાની જરૂર નથી, પણ એક ફ્લેવર આવી જાય ઘીની અંદર એની પ્રોપર, એટલા માટે.
હમ હમ અને આમ પણ વઘાર્યું ગરમ હોય એટલે આપણે કહી શકીએ.
હા,
હમ બરાબર. ઓકે.
હવે આજે આપણું શ્રીફળ છે, શેકાઈ ગયું છે, આપણે આને આની અંદર ઉમેરી દઈશું.
ઓકે. વાહ.
હા,
આજે એક્સપર્ટ મારી સાથે આવ્યા છે અને જે મિલેટ્સમાં એમની બહુ જ માસ્ટરી છે, તો હું તમને અમુક સવાલો જે છે અમારી ગૃહિણીઓ તરફથી તમને હું પૂછું કે અમુક લોકોને મિથ હોય છે કે એ લોટ છે એ મિલેટમાં આવે કે ન આવે.
ચોક્કસ. ઓકે
સૌથી પહેલાં તમારે ખાલી હા નામાં મને કહેવાનું છે કે એ મિલેટમાં આવશે કે નહીં આવે.
ઓકે ઓકે.
સૌથી પહેલાં ઘઉંનો લોટ મિલેટ્સમાં નથી આવતો.
ના. ના.
બાજરીનો આવે છે.
હા.
ઓકે.
હા.
ચોખાનો લોટ?
ના.
ઓકે. પછી રાગી?
હા.
રાગી આવી શકે.
હા.
ઓકે. ચણાનો લોટ નથી આવતો.
ના.
અને જુવારનો લોટ એ આવે છે.
હા. હમ
ઓકે. સો આ બધા લોટ જે છે મિલેટ્સમાં અમુક આવે છે ને અમુક નથી આવતા. તો જ્યારે અમુક ડાયાબિટીક પેશન્ટ હોય કે પછી જેમને લીવરનો પ્રોબ્લેમ હોય કે પછી બહુ ઘણી વખત ડૉક્ટર્સે પણ ના પાડી હોય ઘઉંનો લોટ ખાવાની, તો ત્યારે આપણે કયા કયા મિલેટ્સનો ઉપયોગ કરી શકીએ કે જે ઇઝીલી અવેલેબલ હોય, એ તમે થોડું સમજાવી દો.
હમ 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 પહેલી વસ્તુ કે જ્યારે તમારે ઇઝીલી અવેલેબલમાં તો તમને આ રાગી, જવ, જુવાર, બાજરી એ બધા મળી જશે. એ ઇઝીલી અવેલેબલ મિલેટ્સ છે. મિલેટ્સમાં એકચ્યુઅલી ઘણી બધી પ્રકારની કેટેગરીઝ છે, માઇનોર કેટેગરી, મેજર કેટેગરી, એ બે પ્રકારની, અને પોઝિટિવ, ન્યુટ્રલ, નેગેટિવ, આ બધી પ્રકારના કેટેગરી છે. એની અંદર પણ પ્રજાતિઓ છે મિલેટ્સની અંદર પણ, એટલે એ ડેપ્થ બહુ જ બધું છે કે એની અંદર ઘણા બધા મિલેટ્સ આવે છે.
અચ્છા.
બેઝિકલી તે જે કહ્યું એમ કે ડાયાબિટીસ છે, તો હા, એ વસ્તુ સાચી છે કે તમે જો મિલેટ્સનો ઉપયોગ તમારા ડાયટમાં રેગ્યુલર કરો તો ડાયાબિટીસને તમે રિવર્સ કરી શકો છો. એટલે આઈ એમ શ્યોર એના પુરવાર પણ થયેલું છે, સાયન્ટિફિક પણ આ પુરવાર થયું છે એટલા માટે.
ઓકે. અરે વાહ.
અને મિલેટ્સ એટલા માટે એકચ્યુઅલી આપણી ઓરિજિનલ વસ્તુ છે, ઇન્ડિયાની સંસ્કૃતિ છે ને ભારતનું કહેવાય ને કે જે બહુ જ મોટું એ કહેવાય ને ખેતીનું જે કહેવાય ને આપણી મૂળ વસ્તુ છે.
હમ બિલકુલ.
જો આપણે અત્યારે એને લોકો સુધી નહીં પહોંચાડીએ તો પછીની અમુક જનરેશન પછી તો એ પહોંચશે જ નહીં. તો માટે ખાસ આપણે અવેર કરવું જ જોઈએ લોકોને મિલેટ્સ માટે અને કહેવું જોઈએ અને મિલેટ્સ ડાયટમાં કન્ઝ્યુમ કરવાનું.
બિલકુલ સાચી વાત છે.
તે જેમ કહ્યું કે ડાયાબિટીસ પેશન્ટ હોય તો એને જનરલી ભૂખ બહુ લાગતી હોય છે, સાચી વાત છે ને?
જી, બિલકુલ બિલકુલ.
તો પછી એ મિલેટ્સ શું છે? મિલેટ્સ એ ફૂલ ઓફ ફાઈબર અને આયર્ન, મતલબ પ્રોટીન્સનો સોર્સ છે.
તો એને તમે જ્યારે ડાયટમાં કન્ઝ્યુમ કરો છો તેને ડાયજેસ્ટ થતાં બહુ વાર લાગતી હોય છે.
હમ
ઇઝીલી જેટલું આ બધા ડાયજેસ્ટ થાય છે એટલું જલ્દી ડાયજેસ્ટ નહીં થાય. તો જેટલું પાચન શક્તિ ડાયજેસ્ટ લેટ થશે એટલે તમને ભૂખ મોડી લાગશે, તો લાંબા સમય સુધી તમને ભૂખ લાગશે નહીં.
બિલકુલ, બરાબર, સમજાઈ ગયું. એટલે જો ચાર રોટલી મારો ખોરાક હોય કે હું રોજ ઘઉંની રોટલી ખાઉં છું, તો જો હું બે જુવારની રોટલી ખાઈશ તો એમાં ફાઈબર અને ન્યુટ્રિશન એટલા જ મળશે આપણને.
હા હા હા, આરામથી.
ઓકે
એક્ઝેક્ટલી, ફાઈબર તો ફૂલ, ઘઉંની રોટલી કરતાં કંઈ ઘણું વધારે એની અંદર ફાઈબર છે.
okay, thank you so much Divyaben, આ બધી જ ઇન્ફોર્મેશન અમારા સુધી શેર કરવા માટે. એન્ડ I am sure હવે આ મસ્ત શાહી રાઈસ પણ બની ગયા હશે, તો જલ્દીથી જલ્દી એને પ્લેટમાં આપણે સર્વ કરી દઈએ.
હા, ચોક્કસ.
ઓકે. શાહી રાઈસ બનાવવા માટેની સામગ્રી: દોઢ cup Fortune biryani special basmati rice, one fourth cup છીણેલું નાળિયેર, વન ફોર્થ કપ દેશી ઘી, વન ફોર્થ કપ દેશી ગોળ, ત્રણ ટેબલસ્પૂન સમારેલા કાજુ, ત્રણ ટેબલસ્પૂન સમારેલી બદામ, ત્રણ ટેબલસ્પૂન પિસ્તા, ત્રણ ટેબલસ્પૂન કિશમિશ, વન ફોર્થ ટીસ્પૂન ઇલાયચી પાવડર, ગુલાબની પાંદડી અને કેસર. રોજ નવા નવા કપડાં પહેરવા એ મારું કામ પણ ખરી અને મારો શોખ પણ ખરી. તો આજનું જે આમ તમને દેખાય છે પર્પલ કલરનું મસ્ત એવું કફતાન જે છે કે એકદમ કમ્ફર્ટેબલ પણ છે, એટલે રસોઈ કંઈક બનાવવી હોય, આમ તો જો કે હું બનાવતી નથી, પણ જ્યારે બનાવવાની હોય ત્યારે થોડું કમ્ફર્ટેબલ પણ લાગે અને મજા પડે ને દેખાવ પણ ખૂબ સરસ છે. જે મેં લીધો છે અંબિકા વિમેન એથનિક વેરમાંથી, કે જે અમદાવાદમાં આવેલું છે અને ગુરુકુલ એરિયામાં આવેલું છે, એટલે ત્યાંથી હું રોજ અલગ અલગ જે છે એ કોસ્ચ્યુમ લઈને આવું છું અને તમારી સાથે અહીંયા સામે પહેરું પણ છું. અને તમારે જો અહીંયા કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર તમે ડિરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. તમે જ્યાં પણ છો ત્યાં તમારી ડિલિવરી જે છે એ મળી શકે છે.
તો રેડી છે ધારા શાહી rice?
Shahi rice, yes, thank you so much આ શાહી રાઈસ અમારા સુધી આ રેસિપી પહોંચાડવા માટે.
હવે હમ
અને અહીંયા આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ Patra Appam. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. હવે આપણે દિવ્યાબેન સાથે બનાવી રહ્યા છીએ એક Patra Appam. તો Patra Appam એટલે પાત્રા અને અપ્પમ બનાવશો કે કેવી રીતે બનાવશો એ જરા અમારા વ્યુઅર્સ સાથે કહી દો.
એ જ તો જોવાનું છે આપણે, વેઇટ એન્ડ વોચ ધારા.
ઓકે, ચલો.
આપણે વોચ કરીએ છીએ કે શું બની રહ્યું છે, બરોબર ને?
જી બિલકુલ
હું કહી દઈશ તો તને જોવાની મજા નહીં આવે, બરોબર ને?
બિલકુલ બિલકુલ. તો ચલો ફટાફટ બનાવવાની જ શરૂઆત કરી દઈએ.
હમ એક્ઝેક્ટલી. તે જોયું હશે કે પાત્રા ઘણી બધી અલગ અલગ રીતે મળી રહ્યા હોય છે, કે પાત્રા આજકાલ ફ્રાય કરીને પણ મળતા હોય છે, પણ આપણે એના ઘણા વેરિએશન્સમાં એક આ નવું વેરિએશન છે. ઓકે, તો ચલો બનાવીએ Patra Appam.
ઓકે, યસ,
આમાં આપણે આ જે અળવીના પત્તા આવે છે ને, એને મેં વોશ કરી, એની જે પાછળ નસો હોય એ કટ કરી અને એને એકદમ ઝીણા ચોપ કરી લીધા છે.
બરાબર.
અને એ આપણે અહીંયા વન કપ જેટલા આપણે અહીંયા લઈશું.
ઓકે.
જોઈ શકે છે, એકદમ લચ્છા જેવું દેખાઈ રહ્યું છે, સરસ, જાણે મેગીના નૂડલ્સ હોય ને એવું દેખાઈ રહ્યું છે ને, સરસ.
હમ <laughs> બિલકુલ.
અને ઘણીવાર કેવું હોય છે કે પાત્રા ઘણા બધાને નથી ભાવતા હોતા, કેવું થાય ક્યારેક કોઈને ન ગમે એવું થાય, તો એનું કંઈક અલગ અલગ વેરિએશન્સ હોય તો કદાચ મજા બી આવે એટલા માટે, બરોબર?
હમ બિલકુલ બિલકુલ.
હવે આપણે આ વન કપ જેટલા પાત્રા લીધા છે સમારેલા અળવીના પાન, એની અંદર વન ફોર્થ કપ જેટલું દહીં લઈશું,
હમ ઓકે.
વન ફોર્થ કપ જેટલી આમલીનો અને ખજૂરનો પલ્પ છે આપણે લઈશું.
ઓકે.
આપણે અહીંયા ગોળનો ઉપયોગ પણ તમે કરી શકો છો, ખાલી જો આમલીનો પલ્પ હોય તો એની સાથે તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મને હેલ્ધી વર્ઝનમાં જવું હતું એટલે મેં ખજૂર અને આમલીનો પલ્પ લીધો છે.
હમ બરાબર છે.
એની અંદર આપણે સ્પાઇસીનેસ માટે આદુ અને મરચાંની પેસ્ટ છે એ લીધી છે, ત્રણ મોટી ચમચી જેટલી.
ઓકે,
આ જે મરચાં છે બહુ તીખા નથી, મીડિયમ છે, એટલા માટે ત્રણ ચમચી જેટલું લીધું છે. જો તમારી પાસે બહુ તીખા મરચાં હોય તો તમે એને ઓછું વધારે પ્રમાણ કરી શકો છો, અને તીખાશ પણ તમને ગમે એટલી પણ તમે ઉમેરી શકો છો.
બરાબર બરાબર છે.
આપણે એક નાની ચમચી જેટલો વસંતનો ક્લાસિક ગરમ મસાલો લઈશું.
યસ, અને આ એક ક્લાસિક ગરમ મસાલો એવો કે જે આપણે આપણા ગુજરાતી જેટલી પણ વાનગી હોય, જે જેમાં આપણે વઘાર કરીએ છીએ કે શાક, દાળ, કઢી, ખીચડી, જ્યારે પણ વઘાર કરીએ છીએ એક અલગ જે આમ કહેવાય ને કે ઓચિંતો ટેસ્ટમાં ફેરફાર આવે ને, એવો આ ફેરફાર આવે છે આનાથી.
હા હા એક્ઝેક્ટલી, હા એક્ઝેક્ટલી, કારણ કે આને પ્યોરલી સરસ એકદમ કહેવાય ને, સરસ પેલું બ્લેન્ડિંગ જે કહેવાય ને, બહુ જ સરસ કર્યું છે ને બધા જ મસાલા અંદર સ્પાઇસીસ યુઝ કરીને બનાવેલો છે.
બિલકુલ. યસ.
વસંતની હળદર છે, આપણે એક પિંચ ઓફ હળદર લઈશું વસંતની, એટલી પણ ઇનફ છે.
ઓકે.
સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું.
હમ
નાની ચમચી જેટલી આપણે હિંગ લઈશું.
હમ એ પણ આપણે હશે.
વસંતની વસંતની હિંગ છે નાની ચમચી જેટલી.
જી જી.
હમ હવે આપણે એની અંદર ઓઇલ લઈશું.
ઓકે,
બે ચમચી જેટલું આપણે અંદર ઓઇલ લઈએ છે.
બરાબર. એટલે આપણે મોણ કહી શકીએ એ રીતે આપણે લઈ શકાય.
હા, એક્ઝેક્ટલી.
હમ
એકવાર આપણે આને પ્રોપર થોડું મિક્સ કરી દઈશું.
હમ અચ્છા, એટલે પાત્રાના જ આપણે ઝીણી ઝીણી કતરણ જે છે એ કરી નાખી છે અને એને આપણે અહીંયા યુઝ કરી લીધા છે.
હમ
અને પાત્રામાં આપણે જે પણ બેટર બનાવતા હોય એમાં જે આપણે મસાલા વાપરતા હોય એ બધા જ મસાલા આપણે અહીંયા વાપર્યા છે.
હા હા, એક્ઝેક્ટલી, બરોબર છે. અને કેવું છે કે પાતરા કરવાનું ઘણીવાર મન બી થતું હોય છે, પણ આપણે કેવું પેલું સ્પ્રેડ કરવાનો, કટ કરવાનો, એને રોલ કરવા, એને સ્ટીમ કરવું, આ બધી પ્રોસેસ થોડી લેન્ધી બી ક્યારેક ક્યારેક લાગતી હોય, ટાઈમ ઓછો, અને છતાં બી એના જેવો ટેસ્ટ ખાવાનું જો આપણને મન થયું હોય ને ત્યારે આપણે આ બનાવવાનું છે Patra Appam.
લેન્ધી થાય છે ત્યારે. બિલકુલ બિલકુલ.
હવે આપણે એની અંદર ફોર્ચ્યુનનો ચણાનો લોટ ઉમેરી દઈશું.
ઓકે,
તું જોઈ શકે છે ફોર્ચ્યુનના ચણાના લોટનો કલર અને ટેક્સચર કેટલું સુંદર છે.
બિલકુલ. કારણ કે આ જે પ્યોર ચના દાલમાંથી પ્યોર બેસન બનાવવામાં આવ્યું છે એટલે આનું ટેક્સચર જે છે એ પણ આપણને એકદમ લીસું અને સરસ મળે છે.
હા હા, એક્ઝેક્ટલી. કલર બી જે કહેવાય ને બહુ જ સરસ છે એકદમ, જાણે કે ઘરનો દળેલો ચણાનો લોટ.
બિલકુલ. <laughs>
હવે આપણે એની અંદર આ બધું એકવાર આ મિક્સ થઈ ગયું છે અનઇવનલી સરસ. હવે આપણે એની અંદર થોડું જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું.
હમ હમ
અમે વન ફોર્થ કપથી થોડુંક ઓછું એટલું પાણી અત્યારે અહીંયા લીધું છે.
ઓકે.
એકવાર આપણે મિક્સ કરી લઈએ, પછી જરૂર હશે તો બીજું પાણી આપણે ઉમેરી દઈશું.
જી.
ખાસ ધ્યાન એ જ રાખવાનું છે કે જ્યારે આપણે એની અંદર પાણી ઉમેરતા હોઈએ તો પહેલેથી જ એકદમ બધું પાણી ઉમેરી દેવાનું નથી.
હમ
થોડું થોડું ધીરે ધીરે ગ્રેજ્યુઅલી આપણે પાણી ઉમેરતા જવાનું છે અને બેટર તૈયાર કરતા જવાનું છે.
ઓકે. પહેલાં ઓઇલથી આપણે ગ્રીસ કરી લઈશું.
હમ
ઓકે. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે અને hundred plus quality test pass છે. અને સાથે જોવા જઈએ તો તેલ આપણે વધારે કન્ઝ્યુમ કરીએ તો મોઢામાં તેલ ઘણી વખત એવું હોય ને કે વઘાર કર્યો કે પછી આવી રીતે બનાવ્યું તો એ વધારે ઓઇલ પણ નહીં આવે, કારણ કે ટ્રાન્સ ફેટ ફ્રી ઓઇલ છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે આમાં દિવ્યાબેન સાથે. અને જો વાત કરીએ આ ઓઇલ બ્રાન્ડની તો India's number one oil brand કહી શકીએ આપણે એવું ફોર્ચ્યુનનું ઓઇલ.
હમ યસ, આપણે બધું જ હેલ્ધી વાપર્યું છે માટે હેલ્ધી.
યસ, હેલ્ધી ઓઇલ પણ.
હા, હવે આપણે આની અંદર એક નાની ચમચી જેટલી રાઈના દાણા બધે ઉમેરી દઈશું.
હમ અચ્છા, આ રીતે આપણે અપમ બનાવીએ છીએ.
યસ.
ઓકે. શરૂઆતમાં જ્યારે નામ સાંભળ્યું કે ભાઈ Patra Appam, એટલે મને થયું કે પાત્રા અને અપમ એ આ બનાવવાના હશે, પણ નહીં, અહીંયા તો પાત્રાને જ અપમમાં ફેરવી નાખ્યા છે.
હમ યસ. હવે આપણે એની અંદર એક નાની ચમચી જેટલી સોડા ઉમેરી દઈશું.
ઓકે.
પ્રોપર એને આપણે મિક્સ કરી દઈશું.
બરાબર.
અને હવે આપણે થોડા તલ પણ જોડે ઉમેરી દઈશું. રાઈ થોડી ફૂટે પછી આપણે એની અંદર તલ પણ થોડા ઉમેરી દઈશું.
ઓકે.
અત્યારે આપણે અહીંયા Patra Appam બનાવી રહ્યા છે, એટલે ઝીણા સમારેલા આપણે પાત્રા લીધા છે.
હમ
અધરવાઇઝ આપણે ચેન્જ પણ કરવું હોય તો ફોર્ચ્યુનના બેસનની અંદર આપણે બધા વેજીટેબલ્સ નાખીને પણ અપમ બનાવી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ.
આ સેમ મેથડ ફોલો કરીને કરી શકાય છે.
ઓકે.
હા, એમાં આપણે આમલી અને ખજૂરનો પલ્પ સ્કીપ કરી દેવાનો છે અને દહીંનું પ્રમાણ થોડું વધારે કરી દેવાનું છે.
ઓકે.
હવે આપણે આ તલ પણ બધામાં ઉમેરી દઈશું.
જી.
હવે રાઈ આપણી ફૂટી ગઈ છે, એટલે આપણે હવે એક એક ચમચી આ બેટર બધામાં આપણે પોર કરી દઈશું. ખાસ આને પોર કરતી વખતે થોડુંક ધ્યાન રાખવાનું છે કે સ્પૂનમાં આપણે આ રીતે લઈ અને પછી આપણે આને પોર કરીશું.
ઓકે. ઓકે, એટલે આજુબાજુ સ્પ્રેડ ન થાય.
હમ હા, એક્ઝેક્ટલી. અને જે પાત્રા આપણે જે રીતે આ સમારેલા છે ને, એટલે ઘણીવાર એવું થાય કે આપણને પેલું કરવામાં થોડું તકલીફ પડે, તો આ રીતે એકથી એક સ્પૂનમાં બીજી સ્પૂનમાં ટ્રાન્સફર કરીને આપણે પોર કરવાનું છે.
હમ
ડાયરેક્ટ આપણે આને પોર નહીં કરીએ, નહીં તો શેપ સારો નહીં આવે.
બરાબર. અને આ બેટર બનાવવામાં પણ આપણે પાત્રાનું પ્રમાણ વધારે રાખ્યું છે અને બેસનનું પ્રમાણ જે છે આપણે ઓછું રાખ્યું છે.
હા, યસ, બરાબર છે. જેથી કરીને આપણને પાત્રાનો પ્રોપર ટેસ્ટ અંદર આવે એટલા માટે
બિલકુલ બિલકુલ.
આપણે બધામાં સ્પ્રેડ કરી દીધું છે બેટર. હવે આપણે એને પાંચથી સાત મિનિટ સ્લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું, કવર્ડ લીડ કરીને.
ઓકે.
હવે ધારા આપણે ચેક કરી લઈએ કેટલું કૂક થયું છે.
જી, બરાબર કુક થઈ ગયું છે.
જો, તું જોઈ શકે છે.
યસ,
હવે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ.
આ બરાબર એવી જ સુગંધ આવે છે કે જે આપણે પાત્રાનો સીધો વઘાર કર્યો હોય અને મસ્ત તલ, મીઠું, મરચું નાખીને આપણે જે વઘાર કર્યો હોય એવી જ સુગંધ આવે છે.
ગેસ બંધ. હા,
યસ, વાહ, ખૂબ સરસ બની ગયા છે.
હમ સરસ થઈ ગયા છે. હમ
અને મારા જેવી છોકરી માટે તો આ વધારે ઇઝી પ્રોસેસ છે.
જો, છે ને કેટલા સરસ લાગી રહ્યા છે.
બિલકુલ બિલકુલ.
હમ
મારા જેવી છોકરી માટે તો આ વધારે ઇઝી પ્રોસેસ છે, કારણ કે જેમને પાતરા ખૂબ ભાવતા હોય અને જે આખે આખું જે છે એ પ્લેટફોર્મ પર રાખીને પાથરા પાતરવાની જે વાત હોય એ આપણે અહીંયા નથી કરવાની અને સીધે સીધો એ જ ટેસ્ટ સાથે અપ્પમમાં આપણે ખાઈએ છીએ.
હા.
વાહ, તો ચલો ફટાફટ સર્વ કરી દઈએ ને.
હમ
Patra Appam બનાવવા માટેની સામગ્રી: બે કપ સમારેલા અળવીના પાન, દોઢ કપ ફોર્ચ્યુન બેસન, ત્રણ ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, બે tablespoon Fortune refine sunflower oil, ચાર ટેબલસ્પૂન દહીં, ચાર ટેબલસ્પૂન આંબલી ખજૂરનો પલ્પ, વન ફોર્થ ટીસ્પૂન વસંત હળદર પાવડર, વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો સોડા અને એક ટેબલસ્પૂન તલ. આજનો જે મેં આ કોસ્ચ્યુમ વેર કર્યો છે એ અંબિકા વિમેન એથનિક વેરમાંથી મેં લીધો છે, કે જે એકદમ સરસ કમ્ફી છે, બ્યુટિફુલ કલર પણ છે અને એક ઝીણી એવી અમથી એવી એમ્બ્રોઇડરીવાળું વર્ક પણ છે. સો આ કફતાન જે છે ખૂબ કમ્ફી છે. તમે પણ આવા કપડાં જે છે એ અલગ અલગ લઈ શકો છો અંબિકા વિમેન એથનિક વેરમાંથી, કે જે અમદાવાદમાં ગુરુકુલ એરિયામાં આવેલું છે. અને સાથે સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે, તમે ઘરે બેસીને એમની સાથે ફોન પર કે વોટ્સએપ પર વાત કરી શકો છો અને એ તમને ત્યાં પણ રિસ્પોન્સ કરી આપશે અને તમે એમના બધા જ કલેક્શન જે છે એ વોટ્સએપ પર પણ લઈ શકો છો, કારણ કે એ બધે જ જે છે એ ડિલિવરી કરે છે.
તો ધારા, રેડી છે આપણા અપમ પાત્રા.
વાહ, એક યુનિક સ્ટાઇલથી પાત્રાના ફ્લેવરથી અપમ બનાવ્યા છે અને કોઈ જ આપણે પાથરવાની ઝંઝટ અહીંયા કરતા નથી. Thank you so much આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you so much News Capital Gujarat, અમને આ પ્લેટફોર્મ પૂરું પાડવા માટે.
આજની આ રેસિપીઝ તમને પણ જો ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે તમે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. કિચન મેજિકમાં તમારું પણ સ્વાગત છે. અમારી ટીમ સામેથી તમારું કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. હું છું ધારા, રજા લઉં છું. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masala, પ્યાર તો હોના હી થા. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.